છે ને એવો આમાં ઘણા બધા ડિસ્કન્સ થઈ જાવ. કિંજલ રાખ્યો છે? ના ના ના. કાવ્ય રાખ્યો છે? ના ના ના. કીર્તિ રાખ્યો છે? ના ના ના. તો એવા કે
રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને હેને આજે દીદી શું કહેવાનું છે
તો રામ રામ બધા મિત્રોને. તો આજે છે ને આપણે દીદીનું નામ કહેવાનું છે કે શું રાખ્યું છે. એટલે આપણે છે ને જો કલર પૂરતા હતા ને તો મસ્ત મજાની એને પીછી પણ લઈ લીધી છે.
હવે એને ખાવા દે. તો ગાઈસ છે ને આપણે એક વિડીયો મૂક્યો હતો ને, એને દીદી ને આ લાડવા દેવા ગયા હતા આપણે, તે વિડીયો મૂક્યો હતો ને એમાં હેને આપણે વીસ કમેન્ટ કીધું હતું, હા
હા, પહેલા આપણે પચાસ કમેન્ટનું કીધું હતું અને પછી આપણે ત્રીસ બાદ કરી અને વીસનું કહી દીધું હતું.
પચાસ વીસ
પણ
તો હેને ગાઈસ મારથી કોમેન્ટ બંધ રહી ગઈ હતી, એટલે હેને કોમેન્ટ બંધ રહી ગઈ હતી ને એટલે તમે કોઈ કોમેન્ટ ના કરી શકો.
તમે કોઈ કમેન્ટ ન કરી શકો, કારણ કે છે ને પહેલાંને ભૂલમાંથી કમેન્ટ બંધ રહી ગઈ હતી, તો સોરી. અને હવે આજે આપણે દીદીનું નામ પણ કહેવાના છીએ અને આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા,
આપણે વિડીયો પણ મૂક્યો તો આપણે
તમે થંબનેલ સો ટકા જોયો જ હશે નહીં દીદી? થંબનેલ જોયો જ હશે, આપણે લાડવા દેવા ગયા હતા અને આપણે એમાં લખ્યું હતું દીદીનું નામ શું રાખ્યું હતું.
હા
આપણે દીદીનું નામ એક અક્ષર ક કીધો તો હોતન, તો કીધો તો પણ કોમેન્ટ મારથી બંધ રહી ગઈ હતી, એટલે એને ગાઈસ બંધ રહી ગઈ હતી ને તો તમે કોઈ કોમેન્ટ તો ના કરી શકો, એટલે કાંઈ વાંધો નહીં. તો આજે કેટલાય દિવસ પછી, એટલે કેટલા મહિનો થઈ ગયો છે,
મહિનો મહિનો લગભગ થઈ ગયો છે.
થઈ ગયો હશે, હા મહિનો પછી, મહિના પછી આ વિડીયો આવશે, કેમ કે એને આપણે ભૂલાઈ જ ગયું હતું. પછી આપણને હું આ જોતો હતો ને તો મને આજ યાદ આવ્યું, કેમ કે આપણે દીદીનો વિડીયોનું નામ તો બાકી જ છે, તો આપણે એ સ્પેશિયલ બનાવી નાખવી આજે. તો હેને ગાઈસ આજે દીદીનું નામ દીપુ ક ઉપરથી રાખ્યું છે, શું રાખ્યું?
તો તો તમને બધા ક ઉપરથી નામ આવે છે, કાવ્યા, કિંજલ, કીર્તિ.
તો હા ગાઈસ
તો આમાંથી આપણે છે ને એક સિલેક્ટ કર્યું છે અને ઘણા બધા નામ આવે
ત્રણ આ દીદી બોલીને એમાંથી ત્રણમાંથી એક સિલેક્ટ કર્યું છે આપણે ક ઉપરથી, જેમ કે કિંજલ, કીર્તિ અને કીર્તિ, ત્રણ નામ હતા, આપણે ત્રણમાંથી એક સિલેક્ટ કર્યું છે.
એટલે જ તો કાવ્યા, કીર્તિ.
તો ગાઈસ છે ને આજે કહી દેવી આપણે. અને આપણી ચેનલમાં પાંચસો સબસ્ક્રાઈબ પણ થઈ ગયા છે, તો ત્યારે આપણે ખૂબ ખૂબ આભાર.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
અને હેને ગાઈસ ત્યારે આપણે એક મહિના પહેલાં આપણે નહોતા થયા, એટલે ત્યારે આપણે
હે તાર પાંચસો સબસ્ક્રાઇબ થઈ ગયા,
તો થઈ જ ગયા. હાલે
પાર્ટી તો આપ, પાર્ટી
હાલો ગાઈસ, જો આ એમ કે છે ને પાર્ટીનું, તો આપણે જો સેવડાનો ડબલો ભરેલો, શક્કરપારા છે, સેવદર છે અને શું છે બીજું, હમ ખાખરા છે ગાઈસ, રોટલી શાક ને એવું બધું છે. તો તાર શું કરવું બોલે?
એમાંથી નહીં.
તો ગાઈસ તો એને નાસ્તો કહેવાય કે ન કહેવાય તમે કહેજો ને. એકાદ તો આપણે કોમેન્ટ પણ ખુલી જ રાખશું, કેમ કે કેટલા વિડીયોમાં કોમેન્ટ બંધ છે પણ મને ખબર નથી. રહેવા દે ને યાર, મારું તું તોડી નાખીશ. આપણે જો મેળામાંથી ખરીદી કરી હતી ને એ પણ છે. જો
બેન્ચીસ.
બેન્ચીસ શું લેવા જાય બોટલ. તો ગાઈસ આપણે દીદીનું નામ પણ કહી દેવીએ ને આપણે જો ગાઈસ નાના છોકરાની બોટલ દેતો દીદી ચેક કરવા દેતો. જો ગાઈસ હું પણ ચેક કરું છું કેવી છે. જો આમ ખુલે છે, જો
<laughs> મારો પાણી પી ગયો
જો ગાઈસ કેવી નળી, પણ આ મારે એને બતાડવા દે ને. જો ગાઈસ
ગાઈસ, મારું અડધું પાણી પી ગયો.
એક નંબર હે ગાઈસ. જો વેરાય નહીં આપણે, જો ગાઈસ વેરાઈ જાય. અને હેને આ જો આ નળી એવી હે ને હાટ મારવાની નાના છોકરા જેવી છે. આપણે પેકે પણ થઈ જાય. જો સ્ટાર્ટથી દબાવવાનું, ડ્રિંગ ધોળાઈ જાય હો ગાઈસ. જો
તો ગાઈસ આપણે વિડિયો થઈ જશે બહુ લાંબો, એટલે પેલા હોતી
જો ગાઈસ સિંગડા બી.
તો ગાઈસ વિડિયો થઈ જશે બહુ લાંબો, એટલે હવે આપણે ફટાફટ દીદીનું નામ કહી દઈએ. પેલા રમતોડા ખેલમાં
તો ગાઈસ દીદીનું નામ છે ને આપણે શું રાખ્યું છે ને હવે આપણે કહી દેવી.
વન. હાય રે બોલશું, હાય રે બોલશું.
હે કાંઈ વાંધો નહીં. તો ગાઈસ એક કે છે હારે બોલશું તો કાંઈ વાંધો. One two three start go start.
One two three let's go start.
તો તે તો જાઓ ગાઈસ એબીસીડી માંથી આપણે નામ નતા આપ્યા એબીસીડી માંથી, કેમ કે આપણે હે ને જો ત્રણ નામ કીધા હતા.
Kirti,
કયું કયું કીધું હતું?
Kinjal, Kavya, Kirti.
કીર્તિ. તો ગાઈસ છે ને આપણા દીદીનું નામ ફાઇનલી આપણને કહી દીધું છે કીર્તિ.
કીર્તિ. તો કે આપણે દીદીનું નામ કીર્તિ રાખ્યું તો આપણે લાડવા દેવા ગયા ને ત્યારથી જ આપણને ખબર હતી, પણ અમે તમને કીધું નહોતું કે કમેન્ટ આવે છે કે કેટલી કમેન્ટ આવે છે, પણ કમેન્ટ જ બંધ હતી, તો એટલે તમે લોકો કાંઈ કમેન્ટ તો કરી શકો નહીં, એટલા માટે આપણે આજે કહી દીધું છે કે ભાઈ મસ્ત મજાનો ટાઈમ લઈને.
કેમ કે પણ મારા તો કઈ મસ્ત મજાનું આપણે નામ પણ કહી દીધું છે. અને તમે કહેજો નામ કેવું છે કોમેન્ટમાં. અને દીદીનું નામ કીર્તિ એટલે કીર્તિ એટલે એક નંબર છે.
કીર્તિ એ નવીન નામ છે અને બાકી બધાય પણ નામ નવીન છે, પણ કીર્તિ એક વધારે સારું.
તો આપણે કીર્તિ માર ફૂઈએ રાખ્યું છે નહીં દીદી?
હા, આ ફૂઈએ પસંદ કર્યું તો એ કે કીર્તિ નામ રાખવું છે, તો પછી કીર્તિ નામ રાખી દીધું છે.
આ બોટલ તૂટલી છે જો કઈ ત્યાં તેનું છે જો.
હવે તૂટલી નથી, જોઈ લ્યો મિત્રો, અને આમાં જોઈ લ્યો મિત્રો.
વાહ ભાઈ વાહ, જો ટેકનોલોજી આ ટેકનોલોજી. તો જો ગાઈઝ, આપણે દીદીનું નામ પણ કહી દીધું, થઈ ગયા ફિટ. હા, અને આપણે
તો આ આવું કંઈક આપણા દીદીનું નામ હતું. અત્યારે તો લગભગ એક મહિના જેવું થઈ ગયું હોય છે દીદી. અને ત્યારે તો અમે ગયા ત્યારે તો નકરી સૂતી રહી હતી. અને આપણે
અને હવે આપણે ક્યારેક જઈશું ને ત્યારે આપણે કહીશું કે એવડી થઈ ગઈ છે.
હમ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં.
અને અમારી ચેનલમાં જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને મારી ચેનલમાં પણ એટલે કે સોરાણી દીપુમાં પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
તો સોરાણી દીપુ બ્લોગ લખશો તો જ આવશે, કેમ કે એને છેતાલીસ સબસ્ક્રાઈબ થયા, પચાસ થાય ને એટલે આપણે એની આગળથી પચાસ રૂપિયાનો ભાગ ખાવાનો છે.
અને એને પાંચસો થયા છે એટલે આપણે પચાસ રૂપિયાની કેક ખાવાની છે.
તો ગાઈસ જો ટીકા મારી છે તો કાંઈ વાંધો નહીં, તમે આગળ લાવો, હજાર સબસ્ક્રાઈબ કરો, છસો, સાતસો, આઠસો, નવસો ને હજાર કરી નાખો આપણે.
મારે સો કરાવો. ગાઈઝ, મેં હમણાં વિડીયો બનાવવા કેટલી મહેનત કરી હતી ને તો
સોરી સોરી સોરી. અને ગાઈસ જો દીદી વાળ જો કપી નાખ્યા છે. ટક લંડન સે આયા મેરા દોસ્ત ટકલા અચ્છા હે.
તો ગાઈઝ, આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
બધાને બાય બાય.
તો બધા બાય બાય.
હું હવે કરું.